Namaskar મિત્રો, અમારે આવતીકાલે લગભગ 125 ભક્તો માટે ભોજન પ્રસાદ બનાવવાનો છે, તો આજે ગોળના લાડુ બનાવીએ છીએ.
આપણે 5 કિલો ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે શીરો બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ. 1 લીટર તેલનું મોવન ઉમેરીશું.
મિત્રો, વરસાદ અને પ્રતિકૂળ સંજોગોના કારણે આજે આઉટડોર વિડીયો કરી શક્યા નથી, પરંતુ હવે રાબેતા મુજબ નિયમિત લોંગ ફોર્મ વિડીયો અપલોડ કરીશું.
લોટને મસળીને ભેગો કરી લઈશું. થોડું થોડું જલ ઉમેરતા જઈશું. 2થી 2.5 લીટર જલ રેડી થોડો કઠણ લોટ બાંધીશું. પછી એને 1 કલાક ઢાંકી રાખીશું. 1 કલાક પછી લોટ વધારે કડક લાગે તો થોડું જલ લઈ લોટ મસળી લેવો. લોટનો મોટો લુવો લઈ જાડી પૂરી બનાવી તળી લઈશું.
મિત્રો, અમારા સમાજની બહેનો ભોજન પ્રસાદ બનાવતી વખતે કબીર, નરસિંહ મહેતા, મીરાબાઈ, સુરદાસ જેવા સંતોના પદો ગાય છે. કેમ ગાવું એ હું પહેલાં ઘણા વિડીયોમાં બતાવી ચૂક્યો છું. વૈજ્ઞાનિક અભિગમથી સંગીતની અસર આપના શરીર કે પ્રકૃતિ પર કેવી રીતે થઈ શકે એ જાણવામાં રસ હોય તો કોમેન્ટમાં જણાવશો. કોઈક વિડીયોમાં એ વિશે ચર્ચા કરીશું. આ બધી જ પુનિયાદ ગામની બહેનો છે અને એ સાથે બીજા ગામની પણ બહેનો છે, જે આવતીકાલ 125થી 150 માણસો માટે ભોજન પ્રસાદ બનાવશે. આ કામમાં ભાઈઓ પણ જોડાય છે.
પૂરીને ઠંડી થવા દઈશું અને પછી મોટા ટુકડા કરી મિક્સરમાં પીસી લઈશું.
અમે વર્ષમાં 15થી 20 પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં 200થી 800 ભક્તોનું ભોજન બનાવીએ છીએ. તેથી આવા સાધનો વસાવી લીધા છે.
ઘઉં ચાળવાના ચાયણાથી ચાળી લઈશું. બીજી બાજુ 1.5 કિલો ઘી લઈશું. તેમાં 4 કિલો દેશી ગોળ ઉમેરીશું. મીડિયમ ગેસે ગોળ પીગળતા સુધી હલાવતા રહીશું. ગોળની ચાસણી નથી થવા દેવાની, ફક્ત ગોળ પીગળે એટલે ગેસ બંધ કરી દેવો. લોટમાં બદામ, કાજુ, કિસમિસ ઉમેરીશું. 100 ગ્રામ ખસખસ લીધી છે. થોડી લાડુ પર છાંટવા રહેવા દઈશું, બાકીની લોટમાં ઉમેરીશું. 4 ચમચી ઇલાયચી પાવડર ઉમેરી ભેગું કરી લઈશું. ગોળ પીગળી ગયો છે. હવે આપણે ગોળને લોટમાં ઉમેરી દઈશું.
હલાવીને ભેગો કરી લઈશું. લાડુ બનાવવાના મોલ્ડમાં દ્રાક્ષ મૂકી ખસખસ છાંટી લોટ ભરી દબાવી લઈશું. આ રીતે બધા લાડુ તૈયાર કરી લઈશું.
આ છે ડાબી બાજુથી Sunayana સુધી 6 બહેનો પુનિયાદની દીકરીઓ અને છેલ્લા 3 પુનિયાદમાં આવેલી દીકરીઓ. આ પ્રસંગની રસોઈ બનાવવાની જવાબદારી આ બહેનોએ સંભાળી હતી. તો આ વિડીયોમાં અહીંયા વિરામ લઈશું. શનિવારે એક સરસ રેસીપી લઈને આવીશું. જય ભારત, વંદે માતરમ.